ગુરુદેવ, શ્રી કૃષ્ણનો રંગ નીલો, દેવીનો લાલ, લક્ષ્મીજીનો ગુલાબી અને મા કાળીનો રંગ કાળો. બધા દેવતાઓએ પોતપોતાનો રંગ પસંદ કર્યો છે. ગુરુદેવ, આપનો મનપસંદ રંગ કયો છે?
સત્ય રંગ, જેમાં સાતે રંગો છે, બધા રંગો છે, એ જ અમારો રંગ છે. હા.
ગુરુદેવ, હોળીને મોહરાત્રિ પણ કહે છે. કૃપા કરીને તેનું રહસ્ય સમજાવો.
જે મોહિત કરે છે એ મોહ છે. જુઓ, ચાંદ નીકળ્યો છે તો સુંદર ચાંદ પાછળથી કાળો લાગે છે ને? હવે ધ્યાન કરીશું. હવે સ્ક્રીન પર પણ આ બતાવશે. હવે જુઓ, એ વૃક્ષોની પાછળ છુપાયેલો છે. ના, હું તમારો ચાંદ નથી. ચાંદો વધતો ઘટતો રહે છે. એમાં થોડા દાગ પર છે, મારામાં તે નથી. આવી ગયો ને? હા. ચાંદો વૃક્ષો પાછળ સંતાઈ રહ્યો છે. હા, બોલો.
ગુરુદેવ, મારું જીવન માત્ર તમારા કાર્ય માટે છે, પણ કેટલીક પારિવારિક કે શારીરિક સમસ્યાઓને કારણે હું તમારા માટે એકલો સમય અને પ્રયત્ન સમર્પિત કરી શકતો નથી.
જુઓ, પરિવારનું કામ કરો છો એ પણ આપણું જ કામ છે. તમે પરિવારની સેવા કરો, સંભાળો અને બધામાં ખુશીઓ વહેંચો. તમારા કર્તવ્ય પર અડગ રહો. જે કંઈ કર્તવ્ય છે એ કરતા રહો. આજ તો આપણું કામ છે અને શક્ય હોય તેટલું બીજાઓ માટે કરો. મારું, મારું, મારો પરિવાર આટલામાં અટવાઈ ન જાવ. થોડો સમય કાઢી બીજાઓને પોતાનો પરિવાર માની કામ કરો. જુઓ, મુખ્ય વાત એ છે કે ધ્યાનની લહેર ઉઠે છે ત્યારે જ માણસ ખુશ રહી શકે. સમજ્યા ને? જ્ઞાન અને ધ્યાન તરફ લોકોનું ધ્યાન ફેરવશો તો એનો અર્થ એ છે કે તમે તેમના અંદર ખુશીઓનો દીવો પ્રગટાવી દીધો છે. આ જરૂરી છે.
ગુરુદેવ, જ્યારે આપણે આ દુનિયાથી વિદાય લઈએ છીએ ત્યારે શું આપણું મન આપણી આત્મા સાથે જાય છે? જો હા, તો શું એ એ જ રીતે ખેલ ખેલે છે જ્યારે જીવતા ખેલ ખેલતો હતો?
જુઓ, જ્યારે જીવન પૂરું થાય છે ત્યારે તેની ખબર પડી જશે. હમણાં જ જાણી લેવાની શું જરૂર છે?
હમણાં તો આપણે વર્તમાનમાં જીવીએ છીએ. મન જાય તો છે, એટલે જ બીજો જન્મ મળે છે. એ જન્મની યાદશક્તિ પર રહે છે. ઘણા બાળકોને યાદ રહે છે કે તેઓએ શું કર્યું હતું. એવું ન સમજતા કે હોળી ફક્ત એક દિવસ માટે છે. જીવન હોળી જ છે. હોળી એટલે હવે તમે પરમાત્મામાં લીન થઈ ગયા. કહો કે અમે તમારા થયા. ઈશ્વર, અમે તમારા થઈ ગયા. એ જ હોળી છે. જીવનમાં બધા રંગો છે. એમાં પસંદ કરો, એમાં બધાને સાથે લઈ લેવાના છે. ચુનાવની જરૂર નથી, બધું સાથે છે. આ જોઈએ, એ ન જોઈએ એવું નથી. બધું સાથે આવે છે. જ્યારે સાત રંગ ઇન્દ્રધનુષ્યને જોયું ને, એ એવું નથી કરતું કે આજે ફક્ત લાલ રંગ જ લાવશું, ફક્ત લીલો જ લાવશું, ફક્ત પીળો જ લાવશું. એ સાતે રંગો એકસાથે આવે છે. એ જ રીતે જીવનમાં પણ બધા રંગો હોય છે. ક્યારેક કંઈક, ક્યારેક બીજું. મનપસંદનું, ક્યારેક ના પસંદનું, બધું લઈને ચાલવું છે. એ જ ઉત્સવ છે. ત્યારે જ જીવનમાં ઉત્સવ આવશે.